નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતીનો વિષય છે અત્યારે જે શિયાળુ પાકમાં ચણાનું વાવેતર થયું છે અને ખાસ કરીને ચણા અત્યારે 30 દિવસથી માંડી અને 45 દિવસના થયા છે, એટલે કે 20% ફ્લાવરિંગ શરૂ થઈ ગયું છે. મોટાભાગના ચણામાં ફ્લાવરિંગ શરૂ થઈ ગયું છે. તો આવા સમયે શું કરવાથી ફ્લાવરિંગની સંખ્યા વધારી શકાય, ફ્લાવરિંગ ખરતું અટકાવી શકાય અને વધુમાં વધુ પોપટા બેસે એવા આપણે પ્રયત્ન કરવા જરૂરી છે. મિત્રો, આ વર્ષે ઠંડીનું પ્રમાણ સારું છે એટલે ઈયળોનો કોઈ એટેક જોવા મળેલો નથી. તો મારી દ્રષ્ટિએ હજી પણ ભગવાન આવું વાતાવરણ મહિનો દિવસ રાખે તો આપણે ઈયળની દવા છાંટવામાંથી બચીએ, એટલે ઈયળની દવાનો ખર્ચો ન કરી શકીએ અને આપણો પૈસાનો બચત થાય. તો આજે હું તમને જે ખાસ માહિતી આપું છું કે અત્યારે હું જે છેલ્લા 2-4 દિવસથી આ વિઝિટ કરું છું ફિલ્ડની, એમાં ચણાના પાકમાં અત્યારે 2 ફૂલથી માંડી અને 10 ફૂલ જેવા આવ્યા છે, એટલે કે 20-25% જેવું ફ્લાવરિંગ શરૂ થઈ ગયું છે. તો આવા સમયે તમારે શું કરવું જોઈએ ફ્લાવરિંગની સંખ્યા વધારવા અથવા તો 15-20%, 25% ઉત્પાદન વધારવા શું કરવું જોઈએ એ તમને માહિતી આપું. તો અત્યારે મિત્રો તમે જો દવા છાંટવાની હોય તો તમે ફ્લાવરિંગ વધારવા માટેની જે તે બજારમાં દવા મળે છે, ખાસ કરીને હોર્મોન્સ એ ટાઈપના મળે છે, એમાં તમને વાત કરું તો આપણે યુએસકે કંપનીનું સાઇઝમોર કરીને જે આવે છે કે જે તમારે આખું અલગ પ્રકારનું ટેકનિકલ છે, એ તમે જો છાંટો, એનું જે પ્રમાણ છે એ 15 ml છે, એ પ્રમાણ છાંટો અને એના સાથે જો તમારે ઈયળનો એટેક હોય, જનરલી રીતે ઈયળ નથી પણ ઈયળનો એટેક હોય તો તમારે એમાં કોરાજન છે, પ્લેથોરા છે કે આ ટાઈપની દવા મિક્સ કરી અને તમે જો સાઇઝમોરની સાથે મિક્સ કરીને આપી દો તો તમારે ચણામાં ફ્લાવરિંગ છે એ સારામાં સારું રહેશે અને ચણાનું જે અત્યારે ઉત્પાદન છે એ પણ તમે વધારી શકશો. બીજું મિત્રો, જે ખાસ કરીને જે જમીન નબળી હોય અને એમાં મેં તમને કીધું એ પ્રમાણે અમુક તત્વો ઘટતા હોય, કેમ કે આપણે દેશી ખાતર આપણે આપતા નથી, તો દેશી ખાતર ન આપતા હોય અને એવા સમયે તમારે ફ્લાવરિંગ સમય સંખ્યા વધારવી અને સંખ્યા વધ્યા પછી એકદમ ભરાવદાર પોપટો થાય તો એ માટે તમે જનરલી 45-50 દિવસ પછી, એટલે કે કમ્પ્લીટ ફ્લાવરિંગ આવી જાય ત્યાર પછી તમે એમાં આપણું ઉત્પાદન વધારવા માટે, દાણો ભરાવદાર બનાવવા માટે વર્ડેશિયમ કંપનીનું 40 એક્સેલ કરીને જે બજારમાં આવ્યું છે, ખાસ કરીને અમેરિકન કંપનીના વૈજ્ઞાનિકોએ શોધ્યું છે, એ જો તમે છંટકાવ કરવામાં આવે 40 એક્સેલ તો તમારે જે પોપટાની સાઇઝ પણ મોટી થશે, પોપટાની અંદર દાણો ભરાવદાર થશે અને સાથે સાથે ઉત્પાદનમાં વધારો કરી શકાય. તો આ જે મારે તમને બે ટાઈપની માહિતી આપી હતી, એક તો ફ્લાવરિંગ વધારવા માટેની અને સાથે સાથે ફ્લાવરિંગ વધ્યા પછી એની અંદર કેમ ભરાવદાર પોપટો થાય એના વિશેની માહિતી જે મેં તમને આપી એ પ્રમાણે કરજો. પણ ખાસ સૂચના આપું છું મિત્રો કે આપણે જે કાંઈ તમે કરો એમાં તમારે શરૂઆતમાં 5 ક્યારા એટલે કે એક પંપમાં જગ્યામાં છાંટવાનું નહીં, અથવા તો વચ્ચેના ભાગમાં એની ઝેણ પણ ન ઉડે એવી રીતે પટ્ટો રાખી દેવાનો અને ચારે બાજુ ધજા ખોડી દેવાની, બરાબર. તો જેથી કરીને આપણે જે ભલામણ કરી છે એ તમે તમારા ખેતરમાં તમારી લેબોરેટરીમાં ચેક કરી શકો કે સાહેબે આપી માહિતીમાં આપણે 1000 રૂપિયાનો ખર્ચો કર્યો તો એમાં કેટલો ફાયદો થયો, આ તમારી લેબોરેટરીમાં ચેક કરવાનો, જેથી કરીને બીજે વર્ષે હું કાંઈ માહિતી આપું તો એ તમારે અપનાવી કે ન અપનાવી તમને ખ્યાલ આવે. મિત્રો, વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.